નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો આપણે ઘણીવાર જરૂરિયાતના સમયે લોકોને મદદ કરતા રહીએ છીએ અને સામાજિક જીવનમાં આ જરૂરી બની જાય છે. ક્યારેક ક્યારેક તો આપણે પૈસાની જરૂર હોય છે ત્યારે આપણે પૈસા ઉછીના લઈએ છીએ અને જરૂરિયાતના સમયે બીજાઓને પણ પૈસા ઉછીના આપીને મદદ કરીએ છીએ. જો કે વાસ્તુશાસ્ત્રમાં પૈસા ઉધાર આપવાને લઈ ચોક્કસ સમયનું વર્ણન કરવામાં આવ્યું છે. આ સમય દરમિયાન જો પૈસા ઉધાર આપો છો તો પાછા મેળવવા મુશ્કેલ પડી શકે છે. માન્યતા અનુસાર એવા ચોક્કસ દિવસો અને સમય હોય છે જ્યારે તમારે પૈસા ઉછીના આપવાનું ટાળવું જોઈએ. તો ચાલો જાણીએ. ધાર્મિક માન્યતા અનુસાર બ્રહ્મ મુહૂર્ત દરમિયાન એટલે કે સાંજે ચારથી પાંચ વાગ્યાની વચ્ચે કોઈને પૈસા ઉછીના આપવાનું ટાળવું જોઈએ. આ સમય દરમિયાન ઉછીના પૈસા આપેલા પાછા મળવાની શક્યતા ઓછી હોય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સૂર્યાસ્ત સમય અથવા સૂર્યાસ્ત પછી કોઈને પૈસા ઉછીના ન આપો. આ સમય દરમિયાન ઉછીના આપેલા પૈસા ફસાઈ શકે છે. ધાર્મિક માન્યતા અનુસાર દેવી લક્ષ્મી સાંજે તમારા ઘરમાં પ્રવેશ કરે છે, તેથી લક્ષ્મીને પૈસા ઉછીના આપવામાં અશુભ માનવામાં આવે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.